અમે આવનારી દેવીઓ બધી કલા કલા થઈ રહી છે લ્યા. ખૂબ ખમા રહે શિહોરીના નાઈઓ, નાઈના હગો, નાઈના ભણ્યો. આજ મેલડીના વાયકે આયા છો રાજુ, ખૂબ ખમા રહે ભગાભાઈ, ખૂબ ખમા રાજુભાઈ.
શેખલા હેમરાજ કકુના ટૌકે નોની ઉંમરમાં મોહન મોહન કરી નો શું છે?
એ ભાઈઓ, મારા મેલડીના મહેમાનો, હું શિહોરીના ખટાણાની વિહે છું. હું શેખલી હેમરાજ કાકુના ટવકાની વિહે છું. અતુલ ભુવા બહેનારો રાજુભાઈ, આજના ભાવમાં, આજના અવસરમાં તારો અવસર હોનાનો થઈ ગયો. તારી જગ્યા હોનાની થઈ ગઈ. મેલડી કલા કલા થઈ ગઈ. હું વિહેત બોલું લ્યા. રમેશભાઈ, મારા સેવકો, તમે મારા હમા તાજીને તમારામાં કોઈ હમાતું નથી, ભાવનો જોય પાર નથી લ્યા. હું ગાડી વોશે ધૂણું છું નતા જાતે મરણે મેવા ઝવેરની વિહેત ધૂણું છું. મળી મેદનીમાં એકે એકને મારી વિહેતની મેલડીની સાથી ન રાખો તો મારું નામ માતાને લ્યા.
મારી વાદળની વિહતાઓના
ઢોલી તારે ઢોલી મજા, ઓર્ગન વાળા તારે મજા, સાઉન્ડ વાળા તારે મજા. ભરત રાજગોર, હું ગોપી પટેલ ના માઢની માતા છું. હું નોનિયા ભડિયાની દેવી છું લ્યા. એ મારા સેવકો, દેહયો, દરબારો, નાઈઓ, મહારાજો, ટીના ભુવા, વિપુલ ભુવા, હારા સંતો મંતોના પગલા થઈ ગયા. જે ભાળીને રાજી, જે અડીને રાજી, હું જાતે વિહર છું. ઓટલી ચોટલી ઓટલી ચોટલી નોખી છે, પણ હું તો એકની એક માતા છું લ્યા.
ખમા.
એ અતુલ ભગા, ભુવાના આથી મેલડીએ પલોઠી વાળી છે. અભા ચેલા જેવા ભુવા પાચી જા, મેલડીની બેઠક થઈ ગઈ. હું વિહેર બોલું છું. એની ઓળખાણ રાખશો તો મેલડી કોઈ દાડો મેલડી પણ મેલશે એ મારા ગોમે ગોમના મહેમાનો દરબારો, જે મારા સીડે બેઠા એ મારા ભાઈઓ ગુનો બાબુલાલ, આ જાતે વિહેત બોલું છું તો દરેકના મનમાં નેના નેના વર્તા તો કરોડોપતિ હોય એને પડ્યા માંડ્યા, અરબોપતિ હોય એને મનમાં તો કોકનું કોક હોય, પણ જેના મનમાં જેના જે જે ઉમાવા જે વર્તા પડ્યા છે, આજનો ઉજાગરો કરો ને હવા દાડો જે પાર ના પાડું મારું નામ માતા મેલ્યા.
ભલે.
એ ભાઈઓ,
આવો મારી વેળાની, એ મારી મારી વાટ જોઈ દેવી.
એ ભાઈઓ, અતુલભાઈ મેલડીની મારી વિહેતની સુવરીની ગાય માતાના દેરાની જબર સત્યા છે. નકે આ તો જે આદર્યું બરોબર વરહાળા ભર વરહાળા આદર્યું છે. આજ તો કોઈ આજ તો કોઈ એને હાથ આડા ન કરે, પણ મેલડી જાતે હાથ આડો કરી ઊભી રહી લ્યા.
ખરું મારી.
મેલડી હાજર છે, તારો ભાવ હાજર છે. આ વાડીનું તાળું તો આ છે, તારા નાઈના તારા ઘરનું ચોકી પોરો કે ઢાલને તલવાર કે તો મેલડી છે. હું વિહેત બોલું લ્યા.
મા મા.
હું જાતે ગાડી હારું લગાડનારી માતા નથી, હું તલવારના ધાર જેવી માતા છું. આ તારું ઢાલ ને તલવાર છે, મને હાચવે તો કોઈ નહીં, તારે જરૂર નહીં પડે. હું વિહેત બોલું લ્યા.
ભરતભાઈ ઓઘળો
ખૂબ
એ મારી
મજા
સુરત મરે કરનારી એ મારી શેખલા.